રાજ્ય સરકારની વલસાડના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર બારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ચિંતન શિબિર માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં ટીમ ગુજરાત વલસાડ જવા માટે રવાના થઈ છે. વંદે ભારત ટ્રેન મારફતે અમદાવાદથી વલસાડ ટીમ ગુજરાત રવાના થઈ. વંદે ભારત ટ્રેન મારફતે મુખ્યમંત્રી, મંત્રીઓ અને ઉચ્ચ સનદી અધિકારીઓ રવાના થયા છે. કુલ બસો એકતાલીસ અધિકારી અને મુખ્યમંત્રીએ મંત્રીઓ આ શિબિરમાં જોડાશે. આ શિબિરમાં પાંચ જૂથમાં વિવિધ વિષયો પર ચિંતન કરાશે. લોક ઉપયોગી કામ અને નિર્ણયો માટે ચિંતન શિબિર ઘણી જ ઉપયોગી સાબિત થવાનો મંત્રીઓ અને અધિકારીઓએ દાવો કર્યો. સાથે રહેવા અને જમવાની અધિકારીઓ અને મંત્રીઓ વચ્ચે આત્મીયતા વધવાના પ્રયાસ કરવામાં આવશે. નવા મંત્રીઓ પ્રથમ વખત ચિંતન શિબિરમાં ભાગ લેશે. મુખ્યમંત્રીના સલાહકાર હસમુખ અઢિયા બારમી ચિંતન શિબિરના સાક્ષી બનશે. પોષણ અને જાહેર આરોગ્ય બાબત, જાહેર સલામતી, હરિત ઉર્જા અને પર્યાવરણ વિષય, સેવા ક્ષેત્રની વૃદ્ધિ, વૈવિધ્યકરણ, એઆઈના પડકારોનો સામનો કરવા સંદર્ભે આ ચિંતન શિબિરમાં ચિંતન કરાશે. ચિંતન શિબિરમાં મુખ્યમંત્રી, મંત્રી, અધિકારીઓની નીતિ આયોગના દેબજાની ઘોષ, કેન્દ્રીય કેબિનેટ સેક્રેટરી સોમનાથન, શ્રીમદ રાજચંદ્ર આશ્રમના રમેશજી માર્ગદર્શન આપશે. આ શિબિરમાં મંત્રીઓ, અધિકારીઓ ટ્રેકિંગ, વોકિંગ અને સાયકલિંગ જેવી રમતો પણ રમશે. મુખ્યમંત્રીએ ચિંતન શિબિર અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી અને આ વિચાર વિમર્શ આવનારા સમયમાં ગુજરાતના વિકાસ, લોકાભિમુખ વહીવટ અને જનકલ્યાણની દિશામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે તેમ જણાવ્યું.